જય માતાજી, જય ખોડિયાર બધાને. આ અમારું મંદિર જે તમે દર વખત જોતા હો છો, અને આ મારો કાનો સરસ બને છે, મારા કાનો જાતે. જલારામ બાપા, મહાલક્ષ્મી, માં આશાપુરામાં, મહાનવટી શિકોતર, સાઈનાથ, મારી માં ખોડિયાર, મહાલક્ષ્મી, ગણપતિ દાદા. હવે શ્રાવણ મહિનો જેવો પતશે ભોલેનાથનો, એટલે ગણપતિ દાદાનો આપણો તહેવાર આવે છે. જોરદાર તહેવાર છે અને બહુ બધા ધામધૂમથી ઉજવે છે મારા ગણપતિ દાદાનો તહેવાર. પણ ગણપતિ દાદાનો તહેવાર ઉજવો છો, સરસ, બહુ મસ્ત કામ કરો છો, ભક્તિમય વાતાવરણ થાય. પણ તમે ગણપતિ દાદાને લાવો છો, ધામધૂમથી લાવો છો, એનો કોઈ જ વાંધો નથી. પણ તમે જ્યારે ગણપતિ દાદાને લાવતા હોય ને, તો ફક્ત ગણપતિ દાદા અથવા ભગવાનના એમના શ્લોક હોય, મંત્ર હોય, એ બોલતા લાવો તો ગણપતિ દાદા ચોક્કસ ખુશ થશે, રાજી થશે. અને આજકાલ બહુ ગંદુ દૂષણ ચાલી રહ્યું છે, જેની માટે મારે તમને કહેવાની જરૂર પડે છે કે ગણપતિ લેવા તો દુનિયાભરના જાય છે, ડીજેમાં ડાન્સ કરવાના આ તે બધું, પણ ગાયનો બી વિચિત્ર વાગતા હોય છે, બોલિવૂડના મૂવીઝના સોંગ્સના બધું, એ આપણા ધર્મના વિરુદ્ધ છે. આપણે ભગવાનને લાવી રહ્યા છે તો ભગવાનનું જ કેમ ના કરીએ રટણ? તો દરેકને મારી પ્રાર્થના છે કે તમે લાવો ગણપતિને, ધામધૂમથી લાવો, મસ્ત સરસ રીતે લાવો. પણ તમે બોલિવૂડના સોંગ કરતાં તમે ગણપતિ દાદાના જે પણ સારા ભજન હોય, જે પણ સારા એમના સોંગ હોય, એ એ વગાડો તો વધારે સારું લાગશે. બીજું, તમે પંડાલો લગાવો છો અને જાઓ છો બી ગણપતિમાં, એનોય વાંધો નથી, બધા ધામધૂમથી. પણ કેટલાકને મેં દારૂ પીધેલા પકડ્યા છે, છોકરાઓ, અમુક ઘરડાઓ જેમ તેમ દારૂ પીને નાચતા પણ જોયા છે. આ શું છે? આપણું અપમાન છે, આપણા ધર્મનું અપમાન છે, આપણા ગણપતિ દાદાનું અપમાન છે. કદાચ જોવાવાળાને સારું લાગતું હશે, પણ એ નથી સારું. એટલે એ તમે બહુ ધ્યાન રાખો કે એવા કોઈ માણસ હોય તો એને દૂર કરો ને એમને એવું કહો કે આ ભાઈ ભગવાનનું કામ છે, એમાં તમે આ રીતે વ્યસન કરી ના આવો, જેનાથી બીજાને શીખ આમ શીખ મળે કે ના ખોટું કરીએ છીએ, એવું તમે કંઈક કરો, એ પ્રાર્થના છે. કોઈ પણ જાતનું ખોટું કામ નથી કરવાનું. ગણપતિ દાદાને વાતે ગાતે લાવો, ખુશીઓથી લાવો, વિઘ્નહર્તા બધાના વિઘ્ન દૂર કરે. પણ આ જે દૂષણ છે, મૂવીઝના સોંગ્સ વગાડવા જેવા તેવા, પછી જેમ તેમ બધું કરતા હોય છે વર્તન, છોકરાઓ પણ જેમ તેમ દારૂ પીને આવતા હોય છે. હવે કોઈને આપણે વાત કરીએ કે અમારા ગણપતિ દાદા એ રહે છે, તો કેટલાક કહે કે તમારા ગણપતિ દાદામાં તો મુન્ની બદનામ મૂવીના સોંગ વાગતા હોય છે, તમે ભગવાનનું કામ કરો છો પણ કેટલાય દારૂ પીધેલા મોઢા ગંધાય છે એમને. તો આ બધું થઈ રહ્યું છે, તમને નથી લાગતું કે ખોટું છે? તો જે પણ પંડાલ કરતા હોય, જે જે એના પ્રમુખ હોય, એમને ખાસ સ્ટ્રિક્ટલી વોર્નિંગ આપો કે જો આ રીતનું વર્તન કરતા કોઈ પણ દેખાશે અમારા પંડાલમાં, એમને દૂર કરી દેવામાં આવશે. એટલે એવાને તમે દૂર કરશો ને તો બીજા ચાર છે ને એમને ખ્યાલ આવશે કે આ આપણે ખોટું કરી રહ્યા છે, એ નહીં કરે. પછી મંદિરે તમે બધું ડેકોરેશન કરો છો, બહુ સુંદર ડેકોરેશન કરો છો ગણપતિ દાદાનું, કરવું જોઈએ, લોકો આવે આપણા ગણપતિને જોવે, બધું જ થાય. પણ ત્યાં પણ બધા વિચિત્ર છોકરા બેઠેલા હોય છે, જે આપણી આ બેન દીકરીઓ પર ખોટી રીતની નજર નાખતા હોય છે, એ પણ મેં જોયેલા છે અને પકડેલા બી છે. કોઈ ખોટી રીતની વાત નહીં, ગાળ નહીં, કશું જ નહીં, ફક્ત ગણપતિ દાદાનું નામ લો, એવા વ્યવસ્થિત છોકરાઓ બને બધા અને એવા રાખો, જેનાથી આપણો જે ધર્મ છે ને એ લોકોને ખ્યાલ આવે કે કેટલો પવિત્ર ધર્મ છે આપણો. સારા છોકરાઓ, સારું જ્ઞાન, સારા સંસ્કાર માટે ગણપતિ દાદાને બેસાડવામાં આવે છે, વિઘ્ન હરવા માટે બેસાડવામાં આવે છે. અને તમે ત્યાં આગળ પંડાલમાં દુનિયાભરનો ખર્ચો કરો છો, આમ કોઈને રૂપિયો નહીં આપતા હોય ને ડીજે લાવો તમે લાખ રૂપિયાનો ખર્ચો થાય તોય તમે લઈ આવો છો, લાવો, એનો વાંધો નથી, સરસ. પણ તમારે આ બધાનું બહુ ધ્યાન રાખવું પડશે. સારા ગણપતિ દાદાના સોંગ હોય કે ગણપતિ દાદાનું ભજન હોય એના પર કરો, જેનાથી શું તમે ગણપતિ દાદાનું ભજન ને બધું કરશો ને તો ત્યાંના વડીલ હોય એને પણ નાચવાનું મન થશે, એને પણ ગણપતિ દાદાના સાથે આપણી સાથે આવવાનું મન થાય. એને એવું ના થાય કે આ જવાન્યા છે ને આવું, એના એને તમે સારું વગાડો તો સારા માણસો તમારે ઓટોમેટિક જોડાશે, પણ તમે વિચિત્ર વગાડશો ને તો વિચિત્ર જ લાગશે. એટલે એ ખાસ ધ્યાન રાખો, કોઈ પણ જાતનું આવું અવળું કામ કરતા નહીં, એવી મારા ગણપતિ દાદાને પ્રાર્થના, તમને પ્રાર્થના કે આવું કોઈ કામ કરવા ના દેતા ગણપતિ દાદા અમને સદબુદ્ધિ આપજો. ગણપતિ દાદાને સરસ રીતે બેસાડો, સરસ આગમન કરો, સરસ પૂજા પાઠ કરો અને ગણપતિ દાદાને સૌ સારી બુદ્ધિ આપે એવી પ્રાર્થના છે ગણપતિ દાદાને. કંઈક વધારે બોલે કે તો માફ ના કરતા મને, તમે ખાલી ધ્યાન રાખજો કે આ નથી કરવાનું, મેં માફી નથી માંગી, પણ આ તમે કરી રહ્યા છે ને એ ખોટું છે, એ ના કરો, એની માટેની એક વોર્નિંગ સમજો કે કંઈ પણ સમજો તમે, પણ આપણા જે ગણપતિ દાદાને બેસાડો છો ને એકદમ પવિત્ર રીતે બેસાડો. એટલે આપણા જે ધર્મનું જે બધું દૂષણ થઈ રહ્યું છે ના થવું જોઈએ, ખોટી રીત બધી ખોટા રીત ભાત ના લાવો, સારું કરો બસ, ભલે નવું કરતા પણ સરસ કરો, જેનાથી ભગવાન પરની આપણી જે આસ્થા છે ને એ બની રહે, આપણા ધર્મનું નામ મોટું થાય. પણ એવા કામ ના કરો જેનાથી આપણું ધર્મનું બી ખોટું થાય ને આપણે જ્યાં રહેતા હોય એ જગ્યાનું બી નામ બદનામ થાય. કોઈ પણ બેન દીકરી આવતી હોય ને તો કે દર્શન કરવા તો કોઈ દારૂડિયા બેઠા હોય તો બિચારા દર્શન કરવા પણ નહીં આવે.
એટલે એ ઇફેક્ટ બહુ વધી છે, તમને નહીં ખ્યાલ આવે કે શું થઈ શકે છે એમ. એટલે વ્યસન મુક્તિવાળું, જેમ તેમ ગાવાવાળા નહીં, સારું ભજન કરો દાદાનું. ગણપતિ દાદા બધા પર કૃપા વરસાવે એવી મારે ગણપતિ દાદા સાથે પ્રાર્થના. બસ આ થોડુંક લાગ્યું એટલે કહી દીધું છે, પણ તમારે ધ્યાન રાખવાની છે આ વસ્તુની કે તમે જ જો હરખું નહીં કરો તો બીજા બી આપણા દસ જણા આ બધું જોઈને દૂષણ આવ્યું છે, એ દૂષણને દૂર કરો. જેમ જેમ આવ્યું છે એમ થોડું થોડું કરીને દૂર કરી દો, પણ દૂર તો કરવું જ પડશે, કારણ કે ખોટું એ ખોટું જ છે. ગણપતિ દાદાને આપણે એટલા માટે લાવ્યા છે કે આપણે ભક્તિ કરીએ, ભક્તિમય બને વાતાવરણ, એની માટે લાવ્યા છે, નહીં તો કે નાચવા કૂદવા. તમે ભજનમાં ભક્તિ કરો, ભજનમાં ગીતમાં નાચો કૂદો, એ મજા આવશે ભગવાનને પણ, તમને પોતાને પણ આનંદ આવશે. જે તે આજુબાજુના વડીલ હશે, સારા માણસો, એમને જોવાનું ગમશે કે આ ખરેખર મજા આવી ગઈ, આ ગણપતિ દાદા લાયા એવું લાગશે. એટલે ખાસ ધ્યાન રાખવા વિનંતી છે. અને અમારો વિડીયો બનાવવાનો લક્ષ્ય એ જ છે કે આ વખત ગણપતિમાં દરેક જગ્યાએ ગણપતિના સિવાયના બીજા કોઈ સોંગ ના સંભળાય, સારા માણસો બધા દેખાય, કોઈ દારૂ પીધેલો ના હોય. ભલે વેશભૂષા તમે જોરદાર કરો, તમારા આજકાલ ટ્રેન્ડિંગ છે બધા પોતાની ટી શર્ટોને આ બધું પહેરતા છે, જબ્બા પહેરો, સરસ, તમારા ગ્રુપનું નામ થાય. પણ તમારા ગ્રુપમાં એ પણ ધ્યાન રાખો કે કોઈ દારૂ પીધેલો, કોઈ કોઈ વિચિત્ર વાત કરવાવાળો, કોઈ બેન દીકરીનું નામ લેવાવાળો, કોઈ આડાઅવળા ડાન્સ કરવાવાળો, ભગવાન સિવાય બીજા કોઈ ગાયનો ના વગાડો, એ બધું ખાસ ધ્યાન રાખવાની તકેદારી રાખશો. બસ, તો ચાલો, જય ગણેશ, જય માતાજી, જય માતાજી, જય ખોડિયાર, જય શ્રી ગણેશાય નમઃ.